તાજેતરમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે ચંડોળા તળાવ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે હવે સરખેજ વિસ્તારમાં આવેલા બેદર તળાવ આસપાસ આવેલા આ ગેરકાયદેસર બાંધકામ ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે, જેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બેદર તળાવની જમીન પર કેટલાક ઇસમોએ ગેરકાયદેસર કોમર્શિયલ એકમો ઊભા કરી દીધા છે અને એક નહીં પણ ચાલીસ ઇન્ડસ્ટ્રીયલ શેડ ઊભા કરી દીધા છે. આ બાંધકામને લઈને ચોવીસ જેટલી પિટિશન દાખલ કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા પિટિશન ફગાવી દેવામાં આવી છે અને આથી જ એએમસી દ્વારા હવે આ તમામ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવશે. તળાવ પર ઇન્ડસ્ટ્રીયલ શેડ ઊભા થઈ ગયા બાદ એએમસીએ ડીએલઆર પાસે માપણી કરાવી કોર્ટમાં ગેરકાયદેસર બાંધકામ અંગે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આખરે તળાવ પરના આ ચાલીસ ઇન્ડસ્ટ્રીયલ શેડ દૂર કરવામાં આવશે. આમ સરકારી જમીન પર ચાલીસ જેટલા શેડ ઊભા થઈ ગયા બાદ તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે ચાલીસ જેટલા શેડ ઊભા થઈ ગયા ત્યાં સુધી તંત્ર ઊંઘતું રહ્યું તે માનવામાં આવે તેમ નથી. ચોક્કસથી તંત્રની રહેમ નજર હેઠળ જ આ શક્ય છે.
ખૂબ મોટું આ વોટર બોડીનું ક્ષેત્રફળ છે, જે સંદર્ભે અ, વર્ષો જૂના આ ગેરકાયદેસર બાંધકામો જે બેદર તળાવની જગ્યા ઉપર આવેલા હતા, એ તમામ અ, જે બાંધકામ છે એ સ- એ લોકોની રજૂઆતના અમ, નામદાર હાઈકોર્ટ સમક્ષ જ્યારે કેસ દાખલ કરવામાં આવ્યો બે હજાર પચીસમાં, ત્યારબાદ અ, હમણાં અ, ત્વરિત ડીએલઆરની અંદર કચેરી દ્વારા એની માપણી કરાવવામાં આવી, ટીપીના રોડની પણ માપણી કરાવવામાં આવી, અ, કપાતની પણ માપણી કરાવવામાં આવી અને જે વોટર બોડી છે એના ક્ષેત્રફળની પણ માપણી કરી અને સુનિશ્ચિત કરવામાં આવ્યું. અને એ તમામ જે રિપોર્ટ છે ડીએલઆરનો, એ તમામ રિપોર્ટ પણ નામદાર હાઈકોર્ટ સમક્ષ મૂકી અને સ્પષ્ટતા કરવામાં આવી કે આ આ બધા જ જે બાંધકામો છે એ ગેરકાયદેસર છે.